આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના નેતૃત્વ હેઠળ Anand જિલ્લામાં સંગઠન સર્જન અભિયાનની 3 દિવસીય શિબિરનો પ્રારંભ થયો છે. લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ આ શિબિરનું ઉદ્ઘાટન કરી નવનિયુક્ત જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપ્યું છે. રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે ગુજરાતમાં કોઈને અન્યાય થાય તો કોંગ્રેસ તેની સાથે ઊભી રહેશે. તેમણે ગુજરાત પ્રત્યેનો પ્રેમ અને વિઝન વ્યક્ત કરી બીજેપીના 3 દાયકાના કુશાસન સામે લોકોની લડાઈ લડવાનો સંકલ્પ દોહરાવ્યો. આ શિબિરમાં મુદ્દાઓ પ્રજાલક્ષી આંદોલનો, સંગઠનો મજબૂતીકરણ અને 2026ની સ્થાનીય ચૂંટણીઓ તેમજ 2027ની વિધાનસભા ચૂંટણીની રણનીતિ પર ચર્ચા થશે. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે જણાવ્યું છે કે જિલ્લા પ્રમુખોને ચૂંટણીમાં ઉમેદવાર પસંદગીમાં મહત્વની ભૂમિકા આપવામાં આવશે. અમિત ચાવડાએ કહ્યું છે કે શિબિર બાદ કોંગ્રેસનું વિઝન લોકો સુધી પહોંચાડવામાં આવશે.
जिला कांग्रेस कमेटी के अध्यक्षों को जो उनके सुझाव रहेंगे उनको बहुत महत्व दिया जाएगा। आज राहुल गांधी जी यहाँ पर जिला कांग्रेस कमेटी के 3 दिवसीय प्रशिक्षण शिविर में आए हैं। 41 हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष हैं। 3 दिन ये कार्यक्रम चलेगा। आप इसी बात से अंदाज़ा लगा सकते हो कि राहुल गांधी जी यहाँ पर इस प्रशिक्षण शिविर में पूरा दिन भर का समय लगा रहे, अपनी बात भी कह रहे हैं।
રાહુલજી આજે માર્ગદર્શન આપવાની સાથે સાથે એ હોંસલો પણ આપ્યો છે, એ બાંયધરી કે સમર્થન પણ આપ્યું છે કે આવનારા સમયમાં ગુજરાતના લોકોની લડાઈ લડવા માટે કોંગ્રેસનો કાર્યકર સક્ષમ બનશે, સક્રિય બનશે ને તમામ કાર્યક્રમોમાં, લડાઈમાં રાહુલજી સહિત કોંગ્રેસનું નેતૃત્વ ગુજરાત માટે હંમેશા તત્પર રહેશે. એ વાતનો ઉલ્લેખ, એ વાતનો અહીંયા આગળ રાહુલજી અહેસાસ પણ કરાવ્યો છે.
સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, ત્રિદિવસીય શિબિરનું આયોજન છે અને આ ત્રણે ત્રણ દિવસ રાહુલ ગાંધી હાજર રહેવાના છે.
જી હિના, રાહુલ ગાંધી આજનો દિવસ જ ખાલી બેઠકની અંદર હાજર રહેવાના છે અને જે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તેની અંદર રાહુલ ગાંધી દ્વારા જે નવનિયુક્ત નિમાયેલા જે જિલ્લા પ્રમુખો છે તેમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. અને મહત્વની બાબત એ છે કે આ શિબિરની અંદર રાહુલ ગાંધીએ જે જિલ્લા પ્રમુખોની જવાબદારી છે તે સ્પષ્ટ કરતા કહ્યું હતું કે જિલ્લા પ્રમુખો જ્યારે પણ કાર્યકર્તાઓ તેમને કોઈ પણ અવરોધ ન ઉભો થાય તેવી ખાતરી પણ આપવામાં આવી છે. તો સાથે જ બીજી બાબત એ પણ મહત્વની સામે આવી છે કે જ્યારે નગરપાલિકા, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવશે ત્યારે જે જિલ્લા પ્રમુખો જે ઉમેદવારોની પસંદગી કરશે તેમાં ઉમેદવારોની પસંદગીમાં પણ તેમનો મહત્વનો ફાળો રહેશે તેવી પણ વાત આ બેઠકની અંદર કરવામાં આવી છે. જે ગુજરાતની અંદર જે લોકો પીડિત છે, વંચિત છે, તે લોકોની સાથે કોંગ્રેસ પક્ષ હંમેશા ઉભો રહેલો રહેશે તેવી પણ વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે. અને બીજી મહત્વની બાબત એ છે કે અત્યારે હાલ રાહુલ ગાંધી દ્વારા જે જિલ્લા પ્રમુખો છે તેમની સાથે 1 to 1 બેઠકો કરવામાં આવી રહી છે. દરેક જિલ્લાના જે પ્રમુખો છે તેમની સાથે 5 થી 7 મિનિટ રાહુલ ગાંધી બંધ બારણે બેઠક કરશે અને ત્યારબાદ તેમની જે વાત હશે તે પણ સાંભળવામાં આવશે. જે જિલ્લા પ્રમુખોના સૂચનો હશે તેને પણ સાંભળવામાં આવશે. જિલ્લા પ્રમુખો અલગ અલગ રીતે પોતાના નવતર પ્રયોગોના જે આઈડિયા છે તે પણ રાહુલ ગાંધીને આપશે, તેના ઉપર પણ કામ કરવામાં આવશે તેવી પણ વાત સામે આવી રહી છે. અને બીજી મહત્વની બાબત એ છે કે બપોરે 3 વાગ્યાની આસપાસ રાહુલ ગાંધી દૂધ મંડળીના જે સભાસદો છે તેમની સાથે મુલાકાત કરશે. તાજેતરમાં જે ગંભીરા બ્રિજ અકસ્માત થયો હતો તેમાં આશરે 9 લોકોના મોત થયા હતા. તે 9 લોકોના મોતના જે પરિવારજનો છે, જે મૃતક પરિવારજનો છે તેમને પણ રાહુલ ગાંધી Anand જિલ્લાની અંદર મળે તેવી પણ વાત સામે આવી રહી છે. પરિવારોને પણ જે ચંદન પાર્ટી પ્લોટ છે ત્યાં આગળ બોલાવવામાં આવ્યા છે, ત્યાં આગળ પણ તમામે તમામ લોકો સાથે મુલાકાત કરશે. દૂધ મંડળીના સભાસદો સાથે બેઠક કરશે. તેમના જે પડતર પ્રશ્નો છે તેને કોંગ્રેસ પક્ષ વિપક્ષ તરીકે કઈ રીતે વિરોધ કરશે, કઈ રીતે તેમના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવા તેને લઈને પણ અગત્યની બેઠક છે તે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવશે. એટલે સંપૂર્ણ એક દિવસનો રાહુલ ગાંધીનો કાર્યક્રમ છે. ત્યારબાદ રાહુલ ગાંધી વડોદરા એરપોર્ટથી દિલ્હી જવા રવાના થશે.
જી ધવલ, આભાર.